બોલો ને,
કયો બધું?
આદિ બેટા, આ બધું શું માંડ્યું છે?
શેની વાત કરો છો તમે?
આ તારા હાડાનું.
અશોકની વાત કરો છો?
હા,
કેમ, શું કર્યું અશોક?
આ તું લાખ લાખ રૂપિયાના એને ફોન લઈ દેશ, કાંઈ કામ ધંધો કરે છે? કાલે તારા સસરાનો ફોન હતો કે મારા અશોકને ક્યાંક નોકરીએ લગાડો, કંઈક કામ ધંધે ચડાવો, અને તું એને લાખ લાખ રૂપિયાના ફોન લઈ દે, બેટ લઈ દે, આમ કરીને તું એને બગાડસ.
હું
આદિ, તારા બાપુજીના બે પેન્ટ ફાટી ગયા છે તો બટા એ નથી લઈ દેવાતા? અને ઓલાને હાવ નકામો છોકરો છે, ક્યાંય હાલે એમ નથી, ખોટો રૂપિયો છે એ, એને તે લાખ રૂપિયાનો ફોન લઈ દીધો.
તમે લાખ રૂપિયાની વાત કરો છો ને, તો એંસી હજારનો ફોન મેં લઈ દીધો ને તો ભલે લઈ દીધો, અને એમાં આપણું જ સારું છે એટલા માટે મેં એને લઈ દીધો છે.
કાં હું સારું છે?
અરે મમ્મી, તમને ખબર છે એ ફોન મેં એને અપાવ્યો ને એટલે હવે આ ઘર છોડીને હંમેશા માટે ગામડે જતો રહેવાનો છે, એટલા માટે મેં આ ફોન અપાવ્યો છે.
હું વાત કરસ તું? હું કહેશ કે એને ફોન લઈ દઉં એટલે ગામડે વયો જાય એમ? અરે ગામડે મોકલવા માટે આપણે આટલો લાખ રૂપિયો ખર્ચવાની જરૂર છે?
હા તો બીજું તો શું કરવું? એમ પણ એને કંઈ કામ તો કરવું નથી. અહીંયા મેં જ્યાં પણ એને નોકરી માટે કહ્યું એના જ પાડે છે.
હાવ અબૂત છે બેટા. હું એને કેટલી વાર એને સમજાવું, આપણી તો વાત જ ન માને. આપણને તો હાવ જાણે આમ આમ ભાજી મૂળા જેવું ગણે.
ભાજી મૂળા.
હા, જાણે એને જ બધી ખબર પડે છે અને પોતાને આખી દુનિયાનું નોલેજ હોય ને એવી જ વાતો કરતો હોય છે. અને રમવામાં તો બસ ક્રિકેટમાં હું આમ છું, ક્રિકેટમાં હું આમ કરી નાખું ને હું તો આમ રમું છું ને બસ. આ ભાઈ બહેન બંને છે ને ક્યારેક આપણને ગાંડા કરી મૂકશે.
જો અમે બે તો અડધા ગાંડા થઈ જ ગયા છે એ અશોકની વાતમાં. હવે તું રહ્યો છે જરાક બાકી, સંભાળજો એનાથી, અને બને ને એટલો જલ્દી એને ગામડા ભેગો કર, એ મારે જોતો નથી.
એટલા માટે જ મેં વિચાર્યું, અને એનો ફોન તૂટી ગયો હતો તો ભાઈ સાહેબે જીદ કરી હતી કે મારે તો આઈફોન લેવો છે. અને મને ગોપીએ વાત કરી કે તમે જો એને આઈફોન લઈ આપશો ને તો એ ગામડે જતો રહેશે. મેં કીધું સારું, એક આઈફોન લઈ આપું એટલે ગામડે વયો જાય, બીજું તો શું હોય.
જો બેટા આદિ, હું બધી વાત તારી વાત સમજુ છું, બરાબર? આ તો રહ્યો ગમાડ્યો, બરાબર, એને તો કાંઈ ખબર નથી પડતી, પણ તું ગોપીઓની બધી જીત પૂરી કરવાનો છો, એ એની આંગળી ઉપર તું નાચવાનો છો.
તો પપ્પા બીજું તો શું કરું?
નહીં, કંઈક એક્શન લેવું પડશે અને એ તારે જ લેવું પડશે.
તો એ કહેશે કે હું ઘર છોડીને જતી રહું, જવા દઉં એને. તમે લગ્ન કરવાનું કીધું તો મેં ના નથી પાડી. હવે તમે મને કહો છો કે એને સમજાવો તો સમજાવવાની કોશિશ કરીશ, પણ નહીં માને તો જવા દઉં એ કહી તો.
જો આ આજકાલની છોકરીઓ એ શહેરની હોય કે ગામડાની હોય, તરત ધમકી કે હું ઘરે વહી જઈશ. બિચારા છોકરાઓ એ કરે તો શું કરે?
આ બે ભાઈ બહેન જીદે ચડશે ને તો આપણું બધું વેચાઈ જાય.
હે
તમારી વાત તો સાચી છે.
બેટા, તારે જ કંઈક રસ્તો કાઢવો પડશે.
હે આદિ, એમ ન કરી શકાય? એના પપ્પાને આપણે ફોન ન કરી શકાય કે આ લોકો આવું કરે છે એમ ફરિયાદ કરાય? તને શું લાગે છે?
ફરિયાદ કરીને શું વાંધો છે? પણ એમને ખબર જ છે ને આ લોકોનો સ્વભાવ તો.
ન પણ હોય ખબર.
જો બેટા, મારાથી આ મોટામાં મોટી ભૂલ થઈ ગઈ છે.
હવે જે થવાનું હતું એ તો થઈ ગયું, હવે એનું વિચારીને શું કરવાના? અને એમ પણ હા, તમે કહો છો પછી મને વિચાર આવે છે કે ચાલો મેં અત્યારે તો આઈફોન લઈ આપ્યો અને કદાચ એ ગામડે જતો પણ રહેશે, પણ એ ફરી પાછો નહીં આવે એની શું ગેરંટી? અને હવે જો એ પાછો આવશે તો ફરી પાછો કંઈ ડિમાન્ડ કરશે કે મારે ગામડે જવા માટે ફોર વ્હીલ જોતી છે, તો શું હું એને ફોર વ્હીલ લઈ આપું?
હમ તાર બાપુને કહે કે લગ્ન કરવા મને છોકરી ગોતી દ્યો, એવું કહેતો હતો ઈ.
આપણે કંઈ ગોતવી નથી એના માટે. છોકરી ગોતવા માટે એના પપ્પા અને મમ્મી છે એ ગોતશે.
સાચી વાત છે.
હવે હવે શું કરશું?
બેટા
આઈફોન તો મેં લઈ આપ્યો, હવે બીજું કંઈ થાય એમ નથી મારાથી.
બેટા, આ સમસ્યાનો કાયમી નિકાલ થાય ને એવો કોઈ રસ્તો તો ગોતવો જ પડશે. હા, આમનામ આપણે જો એની જીદ પૂરી કરવામાં રહીશું ને તો આપણે એક દિવસ વેચાઈ જવાનો વારો આવશે.
વેચાઈ જવાનો ક્યાં, આપણો જ રસ્તો થઈ જાહે એનો કરતા કરતા.
બેટા, હું તો હવે હિંમત હારી ગયો છું. જે કંઈ કરવું પડે ને એ તારે જ કરવું પડશે.
હા, અહીંયા લાઇટ ક્યારે આવશે? આજ તો આખો દી જતો રહ્યો. આવી ગયા તમે?
હા, આવી ગયો.
તો હાલો બાર.
બાર કેમ?
તો અંદર જઈને શું કરશો? અંદર લાઇટ જ નથી, સવારની ગઈ છે. મને બહુ ગરમી થાય છે બાપ. તમારા શહેરમાં એક લાઇટો જાય? અમારા ગામડે તો અમને ખબર હતી કે જાય છે, પણ અહીંયા જાય એવી નહોતી ખબર.
ક્યારેક જાય હવે, ક્યારેક એ લોકો કાપ રાખે એટલા માટે. અને સારું કર્યું કે તું મને અહીંયા જ મળી ગઈ.
કાં શું હતું?
ગોપી, જો મારે તારી સાથે છે ને થોડી વાત કરવી છે અને આ બહુ સિરિયસ વાત છે, તું પ્લીઝ સમજજે.
હા, બોલવા માંડો, હાલો ફટાફટ.
જો ગોપી, તે કહ્યું એટલા માટે મેં અશોકને આઈફોન લઈ આપ્યો.
તેમાં કે કે હું કરો છો બાપ, એક આઈફોન લઈ આપ્યો, એમાં આઈફોન લઈ આપ્યો તે ભલે ને લઈ દીધું, એમાં શું છે મોટી કમી? જાણે તમે મોટું તીર મારી લીધું. લો,
હા, ચાલ હું માની લઉં કે મેં કોઈ મોટું તીર નથી માર્યું, પણ તારા કહેવાથી મેં એને એંસી હજારનો ફોન લઈ આપ્યો. એને માગ્યું પાછું બેટ તો બેટ લઈ આપ્યો. અને મને અશોકને આપવા માટે, એટલે કે એને કંઈ પણ આપવું પડે એ મને નથી ગમતું એવું નથી, હું રાજી ખુશીથી જ આપું છું.
હે હા, એ તમે જોયું હતું ને તે દી કે કેટલા મેં નાટક કર્યા ત્યારે એક ફોન લીધો.
હા, પણ એ ગોપી પ્લીઝ સમજ ને, અશોકને આપણે આ બધી વસ્તુ આપીએ છીએ પણ એનો એ શું ફાયદો કરે છે, શું ઉપયોગ કરે છે, એ ક્યારેય વિચાર્યું છે?
ખુશીથી આપું છું. હા બોલો, આમાં શેનો ફાયદો હોય? ફોન વાપરવા હાટું લીધો હોય તો વાપરવાનો હોય.
હા, એના ભવિષ્યનું શું, એનો કંઈ વિચાર કર્યો છે તે? હા, તું એની બેન છો ને, તો તારે પણ વિચાર કરવો જોઈએ ને કે ભવિષ્યમાં અશોક શું કરશે, કંઈ નોકરી કરશે, કંઈ ધંધો કરશે.
લ્યો, એ હું પૈણી એમ એ પૈણી જાહે, છોકરી મળશે એટલે શું વિચારવાનું હોય? આ તમે શહેરના માણસો વિચારો બહુ, અમારા ગામડામાં આવું કઈ વિચાર કરવાનું નહીં. બે ટંક ખાવાનું થયું ને વાત પૂરી, રાજી રહેવાનું. આટલું બધું ન વિચાર વિચાર કરાય. આ મગજ આવડું ને કેટલું એને આપણે વિચારવા દેવું પાછું.
તારી વાત સાચી છે, પણ ગોપી તું સમજતી નથી. ચાલ માની લે કે તારી વાત સાચી છે, પણ તું એક તો વિચાર કર કે કાલ સવારે અશોકના લગ્ન થઈ જશે અને એની વાઈફ એની પાસે કંઈ માગશે, જેમ તું મારી પાસે માગે છે. ચાલ હું તો તને પૂરું કરી શકું છું, પણ તારો ભાઈ અશોક એ તો કંઈ કમાતો નથી.
અલા તમે તો કેટલું વિચારો, કેટલું વિચારી લીધું. એની બાયડી આવી નથી, પેલા તો એની બાયડી માંગશે અને આ કેમ આપશે ને, આટલું બધું નહીં વિચારવાનું કહું છું. મજૂરી કરશે ને કમાશે ને બે માણા બે ટંક રોટલો ખાઈને રોડવી લેશે, એમાં શું આટલું વિચારવાનું હોય? પણ
પણ તમે લોકો કેવી રીતે આમ આવી વિચારધારામાં જીવન જીવો છો?
તોય તમારા કરતા અમે રાજી રેવી. અહીંયા અહીંયા આપણે જે ખટપટ હાલે છે ને ઘરમાં, એટલી ખટપટ અમારા ગામડામાં હાલે જ નહીં કોઈ દી. હાહુ વહુની શેની ઘરમાં શાંતિ જ તમને જોવા મળે ચારેય બાજુ,
હા, એકદમ શાંતિ. કેમ?
એકદમ શાંતિ.
બહુ સારું કહેવાય કે તમે બહુ શાંતિથી રહો છો. અને અહીંયા તો અશોક પણ બહુ ડિમાન્ડ કરે છે અને તારી પણ ડિમાન્ડ વધતી જાય છે, એવું નથી લાગતું તમને?
આમાં કેવું હોય, આપણે સામું જોવીને કે અહીંયા છે, અહીં કંઈક મળે છે તો આપણે માંગીએ, ને ખબર હોય કે નથી ઘરમાં પૈસા તો શું માંગવાનું હોય પછી? તો એવું
વાહ, એટલે તમે તમારો બુદ્ધિનો બરાબરનો ઉપયોગ કરો છો એમ ને? એવું જ થયું ને?
આને બુદ્ધિનો ઉપયોગ કર્યો કહેવાય.
હા, એને બુદ્ધિનો ઉપયોગ કર્યો કહેવાય કે અહીંયા જે માગીએ એ મળી જશે એટલે માગી લેવાનું, અને ન આપે તો આપણે નાટક શરૂ કરી દેવાના.
ઠીક, તમે સમજતા નથી. મને ખબર હોય કે તમારી પાસે છે એટલે માંગવું જોઈએ. મને એવું લાગે કે તમારી પાસે છે જ નહીં, થોડી હું માંગવાની હોય એમ.
હમ, એ પણ છે. પણ ગોપી, આ મારી છેલ્લી વોર્નિંગ સમજતો વોર્નિંગ.
હમ
અને હા, આ હું તને એક શું કહેવું આને, હા,
હે બોલો ને, આટલી વાર કેમ કરો છો બોલવામાં?
વિચારું છું કે તને કઈ રીતે સમજાવું.
લ્યો, તમારે મન તો એમ કે શહેરના માણા પાસે અમારા કરતા જાજી બુદ્ધિ હોય.
હા, ધમકી આપું છું તને, ધમકી.
ધમકી આપો છો તમે મને?
હા, ધમકી કે હવે પછી અશોક કે તું મારી પાસે કંઈ પણ માગીશ તો હું એના માટે નહીં આપું, અને તારી પણ કોઈ પણ જરૂરિયાત હશે ને એ મને લાગશે કે પૂરી કરવા જેવી છે તો જ હું પૂરી કરીશ, બાકી તને પણ કોઈ વસ્તુ મળશે નહીં.
અશોક ક્યાં ગયો? અશોક, મારો થેલો ભરતું, આપણે રહેવું જ નથી.
ઓકે, આ પણ સારો નિર્ણય છે. મેં એ પણ વિચારી લીધું છે. ગોપી, તને એવું લાગતું હોય ને કે અમે લોકો તને અહીંયા ખુશ નથી રાખતા, તને મારી સાથે ફાવતું નથી, તો ઠીક છે, અશોકને લઈને તું તારા પિયર જઈ શકે છે.
એટલે હવે તમે મને પિયર મોકલી દે હો.
હા, બીજો કોઈ રસ્તો નથી ને મારી પાસે. અને આ રોવાનું નાટક તો રહેવા જ દેજે. હવે તું કોઈ પણ નાટક કરીશ ને તો હું પીગળવાનો નથી. અને તે જ કહ્યું છે કે હું પિયર જાઉં છું. હા તો જા, ત્યાં ખુશ રહેજે.
તમારે આટલું જ જોતું હતું, મને ખબર હે કે તમારે આટલું જ જોતું હતું, પણ હું હવે રોવાની નથી. હું નહીં રોઉં, હું મારા પિયર હાચુક જ જતી રહીશ અને પછી તમે લેવા આવશો ને તોય નહીં આવું પાછી, જોઈ લેજો.
હા, જોઈ લઈશ, જા.
હાચુક જ જતી રહું.
હા જા,
હવે જો તમે, તમને છે ને મારા વગર જરાય નથી ગમવાનું, ભલે ને તમે અત્યારે મને જવાનું કહેતા હોય, હું આવવાની જ નથી પાછી. હવે જોઈ લેજો.
ગમી જશે મને, જા તું તારે. જોઉં છું કે તને ત્યાં કેમ ગમે છે. લાઈટ તો નથી યાર.
હા રાજુ, સાંભળ આ બાજુ.
અરે પણ અશોક, તું ગામડે ક્યારે આવવાનો છે?
ગામડે ક્યારે આવવાનું? હવે હું છે ને ગામડે આવવાનો જ નથી, સમજ્યો?
અરે પણ તને ત્યાં કેવું હાલે છે?
અરે અહીંયા આમ જો મોજ જ છે. અને એક વાત કહું, મારા બનાવી છે ને આમ જો એસી હજાર વાળો એપલ ફોન આવે ને એ લઈ દીધો છે.
હે, શું વાત કરે છે? એંસી હજાર વાળો ફોન?
હા, અરે તઈ ઓલું અડધું સફરજન વાળો.